જય શ્રી કૃષ્ણ. આજે આપણે મારી ચેનલ ઉપર દૂધનો માવો ઘરે કેવી રીતે બનાવવો તેની રીત જોઈશું. એના માટે આપણે જે વસ્તુ જોઈશે એ છે દૂધનો મિલ્ક પાવડર, એટલે કે આ લગભગ આશરે 150 ગ્રામ જેટલો મિલ્ક પાવડર છે. સાથે જોઈશે ઘી અને ગરમ કરીને ઠંડુ કરેલું દૂધ. આ તમે ઘરે માવો જે બનાવશો તે ઠાકોરજીને સામગ્રીમાં પણ તમે ઉપયોગ કરી શકો અથવા તો ઘરે કોઈ પણ મીઠાઈ બનાવવી હોય તો પણ એના માટે આનો ઉપયોગ કરી શકો છો. ચાલો હવે આપણે એના માટેની ઝટપટ જે રેસીપી છે તે જોઈ લઈએ. સૌપ્રથમ આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક વાસણ મૂકીશું અને એમાં આપણે પહેલાં ઘી લઈશું. ઘી ગરમ થાય ત્યારે એમાં આપણે દૂધ એડ કરીશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને બંધ ગેસની ફ્લેમમાં જ આપણે દૂધ એડ કરીશું, કારણ કે ગરમ હશે ત્યારે આપણે મિલ્ક પાવડર એડ કરવાનો નથી, નહીંતર મિલ્ક પાવડરના ગઠ્ઠા થઈ જશે. આપણું દૂધ જ્યારે આમાં એડ કરીએ ત્યાર પછી આપણે આ જે મિલ્ક પાવડર છે તે એડ કરીશું. આપણે તેને બરાબર મિક્સ કરી લઈએ ત્યાર પછી ગેસ ચાલુ કરવાનો છે. આપણે આ રીતે બંધ ગેસ ઉપર જ પહેલાં મિલ્ક પાવડર દૂધની સાથે પ્રોપર એડ કરી અને ગઠ્ઠા ન રહે એવી રીતે કરીને જ ગેસ ચાલુ કરવાનો છે. આપણો આ માવો મોળો તૈયાર થશે એટલે તમારે કોઈ પણ મીઠાઈમાં એનો ઉપયોગ કરવો હોય તો તમે ખાંડ નાખીને ઉપયોગ કરી શકો. હવે આપણો મિલ્ક પાવડર દૂધ સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. એને આપણે કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું છે. લગભગ 7થી 8 મિનિટ જેટલું ચલાવવાથી આપણો બજાર કરતાં પણ સરસ મિલ્ક પાવડરમાંથી આ મોળો માવો તૈયાર થશે. તે તમે ઠાકોરજીની સામગ્રીમાં પણ ઉપયોગ કરી શકો અને ઘરમાં કોઈ મીઠાઈ બનાવવી હોય તો તેના માટે પણ તમે ઉપયોગ કરી શકો. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. ધીમે ધીમે ચલાવવાથી આ માવો આપણો તૈયાર થઈ જશે.
આપણે જોઈ રહ્યા છે કે આપણો માવો મિક્સ થઈ રહ્યો છે. લગભગ આટલો મને દૂધ બાળીને માવો બનાવતા 7થી 8 મિનિટ લાગી છે. બધી જ સાઈડથી આપણે વચ્ચે લેતા જવાનું છે, નહીંતર તમારો માવો બળી જશે. એટલે બધી જ સાઈડથી વચ્ચે લઈ અને મિક્સ કરવાનું છે. ફરીથી અહીં મેં અડધી ચમચી જેટલું ઘી એડ કર્યું છે, જેથી તમારો માવો નીચે ચોટે નહીં. જુઓ, આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે આને ઠંડો કરીશું એટલે વધારે ઘાટો થશે. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એને પ્લેટમાં લઈ લઈશું. તો આ જ રીતે આપણો મોળો માવો તૈયાર થઈ ગયો છે. દેખાવમાં પણ કેટલો સુંદર લાગે છે. અને આનો ઉપયોગ કરીને તમે પેંડા, બરફી, જાંબુ અથવા તો કોઈ પણ સામગ્રી બનાવવી હોય ઠાકોરજી માટે, તો એના માટે પણ આ તાજો માવો ઉપયોગ કરી શકો છો. ખૂબ ઝડપી અને સરસ ચોખ્ખું બને છે. તમે ઘરે અવશ્ય આ વસ્તુ બનાવજો અને મારી બનાવેલી મિલ્ક પાવડરની રેસીપી પ્રમાણે તમે બનાવ્યો તો કેવો બન્યો, તમને ગમ્યો, તમારા પ્રતિસાદ તમે ખૂબ સારી રીતે બનાવજો અને મને યાદ કરજો અને તમારા પ્રતિસાદ કોમેન્ટમાં જરૂર આપજો. આ મિલ્ક પાવડર આપણો રેડી છે. હજુ મિલ્ક પાવડરમાંથી જે માવો બનાવેલો છે એ રેડી તો છે, પણ હવે આનો ઉપયોગ કરીને આપણે એક બીજી સામગ્રી પણ બનાવીશું. એની રેસીપીની હું લિંક પણ આપી દઈશ. આ માવો તમે થોડો વધારે ઠંડો થશે એટલે જે બજારમાં ફોર્મ કડક આવે છે એવું જ ફોર્મ આનું પણ બની જશે. હજુ આ તાજો છે એટલા માટે થોડો તમને ઢીલો લાગશે, પણ થોડીવાર રહેશે. અત્યારે વાતાવરણ ઠંડુ છે, થોડીવાર રહેશે એટલે ત્યારબાદ એ આનો પણ એવું જ ટેક્સચર આવી જશે. આપણો મિલ્ક પાવડરમાંથી ઝટપટ બની જતો માવો, ચોખ્ખા મિલ્ક પાવડર અને દૂધનો ઘરે જ બનતો માવો તૈયાર છે. તમે પણ બનાવજો. Thank you.